પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામમાં બનેલ બાળ તસ્કરી ઘટનામાં બાળક બનાસકાંઠાના થરાની સંસ્કાર હોસ્પિટલમાં કામ કરતા રૂપસી ઠાકોર દ્વારા આપવામાં આવ્યું હતું. રૂપસી ઠાકોર નામના ઈસમે બાળક સુરેશ અને શિલ્પાને આપ્યો હતો અને આરોપી સુરેશ ઠાકોરે બાળક નીરવ મોદીને દત્તક નામે વેચ્યું હતું. જોકે ફરિયાદી નીરવ ઠાકોર દ્વારા બાળક પરત સુરેશ ઠાકોરને આપ્યું હતું અને ત્યારબાદ સુરેશ અને શિલ્પા ઠાકોર દ્વારા બાળકને પાલનપુરના મોટા ગામ નજીક ત્યજી દીધું હતું અને ગત 12મી મેના રોજ એક બિનવારસી બાળક મળવા બાબતે ગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ અને ગઢ પોલીસ દ્વારા બાળકને બાળ શિશુ ગૃહ પાલનપુર ખાતે મોકલવામાં આવ્યું હતું. જોકે હાલ બાળક બાળ શિશુ ગૃહ પાલનપુર ખાતે તંદુરસ્ત હાલતમાં છે. જોકે હવે આ ઘટનામાં હાલ સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરને અટકાયત કરવામાં આવેલ છે અને પાટણ પોલીસ દ્વારા હાલમાં પાલનપુર બાળ શિશુ ગૃહ ખાતે તપાસ હાથ ધરવામાં આવી છે.
જે બાળ તસ્કરીનો કેસ છે એ અમને મીડિયાના માધ્યમથી જાણવા મળ્યો છે અને અંદાજે 6 એક માસ અગાઉ મોટા ગામની સીમની અંદર આ બાળક મળી આવેલ અને એને પોલીસ દ્વારા સિવિલમાં એડમિટ પણ કરવામાં આવેલ અને પોલીસ દ્વારા અમને ત્યારબાદ જાણ કરવામાં આવેલી કમિટીને. અને એ બાદ એ બાળકને મગજમાં પાણી ભરાયેલું હોવાનું જાણવા મળે ડૉક્ટર દ્વારા અને એ બાળકનું સિવિલ સર્જનના અભિપ્રાય પ્રમાણે એ બાળકના મગજનું ન્યુરોસર્જન પાસે ઓપરેશન પણ કરાવ્યું અને બાળક અત્યારે નોર્મલ સ્થિતિમાં છે અને અત્યારે અમારા પાલનપુર શિશુ ગૃહ ખાતે છે.
જે પ્રકારે પાટણ પોલીસે કોઈ પણ પ્રકારની અત્યાર સુધીમાં તપાસ કરી છે અહીંયા?
ના, હજુ સુધી અમને કોઈ એવું જાણવા મને મળ્યું નથી. અત્યારે આરોપીઓ રિમાન્ડ ઉપર છે એટલે વધુ હું કહી શકું એમ છે નહીં.
એટલે એ બાળક ત્યાં બાળ તસ્કરીવાળું જ છે કે કેમ એ અત્યારે ખબર પડે કે?
અત્યારે પોલીસની તપાસનો વિષય છે. જ્યાં સુધી એના જૈવિક માતા પિતા ન મળે અને જ્યાં સુધી ડીએનએ ટેસ્ટ ન થાય ત્યાં સુધી કશું કહેવું યોગ્ય નથી.